ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં તસ્કરો દ્વારા બંધ મકાનને નિશાન બનાવી મોટી ચોરી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. તસ્કરોએ મકાનના મુખ્ય દરવાજાનો ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના ચોરીને ફરાર થઈ ગયા હતા. મકાન માલિક અને નિવૃત્ત સરકારી કર્મચારી હિતેન્દ્ર પ્રસાદ પટેલ સામાજિક પ્રસંગે તેમના પુત્રના ઘરે ભરૂચ ગયા હતા. તે દરમિયાન મકાન બંધ હોવાની તકનો લાભ લઈ તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરો તિજોરીમાંથી રૂપિયા સાત પોઈન્ટ ત્રેસઠ લાખની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. આ સાથે જ પોલીસે સંભવિત સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાના પ્રયત્નો હાથ ધર્યા છે.
હું સજોદનો રહેવાસી છું અને મારું ઘર બંધ હતું. હું ભરૂચ કામે ગયેલા હતા, એટલે ઘર બંધ દરમિયાન અમારા ઘરે ચોરી થયેલી છે અને અંદાજે સાતેક લાખનું સોનાના ઘરેણાં અમારા ચોરાયેલા છે.
પોલીસ ફરિયાદ આપી?
અને એ અંગેની ફરિયાદ મેં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે.